અમરેલીના રાજુલા તાલુકાનું ઊંચૈયા ગામ કમોસમી વરસાદથી બેટમાં ફેરવાઈ ગયું. ભારે વરસાદે ગામમાં પાણી ભરાતા પચાસ જેટલા લોકો ફસાયા, જેમણે વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડાયા છે. ધારાસભ્ય હીરા સોલંકી પાણીના પ્રવાહમાં તરીને ટ્રેક્ટર સાથે ઊંચૈયા ગામ પહોંચ્યા હતા અને ખેત મજૂરો તથા બાળકોના રેસ્ક્યુમાં તેમણે મદદ કરી હતી. રાજુલાના અનેક વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયું છે, જેથી જનજીવન અને ટ્રાફિક પણ પ્રભાવિત થયા છે. ધારાસભ્ય હીરા સોલંકી અન્ય પ્રભાવિત વિસ્તારોની પણ મુલાકાત લીધી, રાહત કામગીરીનું નિરીક્ષણ કર્યું. વરસાદથી ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોના ધાન અને મગફળીના પાકને નુકસાનની ભીતિ સતાવી રહી છે.
લોકો દયાળ ગામના, ચાંચખેરા પટવા ગામના અને આ ગામના અમુક ખેડૂતો જે વધારે પડતી પાણી આ ગામમાં ફરી વળવાના કારણે પચાસક જો પચાસક લોકો બાળકો સહિત જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હું આ ગામના યુવાનોનો, આ ગામના સરપંચો, આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા સાથે સાહસ કરી અને ટ્રેક્ટરનું પણ અમને સહાય મળી અને એના કારણે અમે આ રેસ્ક્યુ કરી શક્યા. જો ટ્રેક્ટર કે ન હોત તો અમે કદાચ ત્યાં સુધી અમે પણ પહોંચી શક્યા ન હોત. પોલીસ તંત્ર સાથે રહી, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે આવા સમાચાર મળ્યા તાત્કાલિક જ આ ગામમાં આવી અને દરેક લોકોને આ બાબતે મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ અમે ધ્યાન ઉપર મૂકી દીધેલું, કલેક્ટર સાહેબ સાથે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને જરૂર પડે કદાચ હેલિકોપ્ટરની તો હેલિકોપ્ટરને પણ સૂચના આપી દેવામાં આવી હતી. રામપરા ગામના એ બાજુ વિસ્તારના લોકો પણ જે સાત આઠ જણ બાળકો સાથે જે ફસાયેલા હતા એને પણ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે.